પાટણ જિલ્લાના જૂના માંકા શિવસંગમ સંન્યાસ આશ્રમે હનુમાન ચાલીસાનું આયોજન કરવામાં આવ્યું. આજરોજ વઢિયારધરાની પુણ્યશાળી ભૂમિ, સ્વામી શ્રી કૌશલાનંદગીરી બાપુની ભજન ભૂમિ અને સમર્થ શ્રી પ્રાગદાસ બાપાના જન્મભૂમિ એવા જૂના માંકા ગામ તળાવની ટેકરી પર આવેલ શ્રી શિવસંગમ સંન્યાસ આશ્રમ સ્વામી મૂર્ખાનંદ બાપુ ઓગણીસો બાણું અયોધ્યાના કારસેવકની ટેકરી ખાતે શ્રીમદ ભાગવત સપ્તાહ જ્ઞાનયજ્ઞ તથા કૌશલાનંદ ગિરી બાપુનો ભંડારો અને સર્વજ્ઞાતિ સમૂહ લગ્ન ઉત્સવના આયોજનની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. જે અનુસંધાને સેવક સમુદાયમાં હનુમાનજી મહારાજની ભક્તિ અને શક્તિનું અવતરણ થાય અને સનાતન સંસ્કૃતિનું પણ જતન થાય તે અનુસંધાન હનુમાન ચાલીસાનું દિવ્ય રીતે આયોજન કરવામાં આવ્યું, જેમાં ક્રાંતિકારી અને યુવા સંત પ્રકાશાનંદજી બ્રહ્મચારીજી, પંચમુખી હનુમાનજી મંદિર આદિપુરના મહંત તેમજ સંત શ્રી વિજયગીરી મહારાજ ગરનાળા, વિશ્વ હિન્દુ પરિષદ પ્રાંત સદસ્ય નીતિનભાઈ વ્યાસ અને આજુબાજુના ગ્રામજનો, ભક્ત સમુદાય દ્વારા હનુમાનજી મહારાજની હનુમાન ચાલીસાનું પઠન અને ગુરુદત્ત ધૂન કરવામાં આવી હતી. રિપોર્ટર દશરથ દરજી, પાટણ.